નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 20/12/2024, વાર શુક્રવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 540થી ઊંચો ભાવ 616 રૂપિયા, ચણા 1050થી 1329, બાજરો 400થી 550, તુવેરની વાત કરીએ તો 1400થી 1690 રૂપિયા, અડદ 1100થી 1683, મગફળી ઝીણી 810થી 1100 રૂપિયા, મગફળી જાડી 820થી 1200 રૂપિયા, ધાણા 1300થી 1550, સોયાબીન 740થી 971, તલ 1900થી 2502. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4000થી ઊંચો ભાવ 4450 રૂપિયા, એરંડા 1050થી 1192, જુવાર 781થી 781, મગ 1300થી 1771, તલકાળા 3250થી 3250. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1300થી ઊંચો ભાવ 1460 રૂપિયા, મગ 1300થી 1645, અડદ 1300થી 1640, ઘઉં 530થી 621, ચણા 840થી 1251, મગફળી ઝીણી 900થી 1355, મગફળી જાડી 900થી 1100 રૂપિયા, અજમો 2420થી 3445, એરંડા 1100થી 1175. તુવેરની વાત કરીએ તો 1000થી 1060, ડુંગળીની વાત કરીએ તો 80 રૂપિયાથી 400 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4000થી ઊંચો ભાવ 4535 રૂપિયા, તલી 1800થી 2405, લસણ 1070થી 4710, ધાણા 1140થી 1455. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1380થી ઊંચો ભાવ 1460 રૂપિયા, તલ સફેદ 1300થી 2305, તલ કાળા 3800થી 3800 રૂપિયા, ઘઉં 500થી 595, ઘઉં ટુકડા 500થી 632.
ચણા 800થી 1221. તુવેરની વાત કરીએ તો 1200થી 1751. મગફળી જાડી 700થી 1140. લસણ 3000થી 4000 રૂપિયા. સોયાબીન 700થી 789. ધાણા 800થી 1280. મેથી 800થી 1090. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3775થી ઊંચો ભાવ 4450 રૂપિયા. વરિયાળી 1000થી 1400 રૂપિયા. રાઈ 900થી 1050. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 566થી ઊંચો ભાવ 622 રૂપિયા. ઘઉં ટુકડા 571થી 750. કપાસ 1301થી 1434. મગફળી ઝીણી 741થી 1146. મગફળી જાડી 651થી 1191. કલંજી 1801થી 3631. એરંડા 1121થી 1166. તલકાળા 3900થી 3900 રૂપિયા. તલ 1801થી 3701. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3851થી ઊંચો ભાવ 4761 રૂપિયા. ધાણા 800થી 1661. ધાણી 1000થી 1761. મકાઈ 481થી 511. ડુંગળીની વાત કરીએ તો 91 રૂપિયાથી 431 રૂપિયા. ચણા 1101થી 1321. અડદ 1071થી 1781. મગ 1031થી 1741. તુવેરની વાત કરીએ તો 1261થી 1751 રૂપિયા. સોયાબીન 611થી 811. વાલ 561થી 1451. રાઈ 1161થી 1161. ચણા સફેદ 1201થી 2576. રાયડો 931થી 1031. લસણ 1541થી 3941. વટાણા 1000થી 1000 રૂપિયા. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.